તવેવ જીવન
તવેવ જીવનમ ધન્યમ તવેવ જન્મ સફલમ.
સફળ. જે ભગવાનની કથાનું શ્રવણ કરે તો એનો જન્મ લેવો સફળ છે. ધનપતિ પરિવારમાં જન્મ થયો તો પૂર્વજન્મનું કોઈ પુણ્ય હોય છે, પણ ભગવાનની કૃપા હોય ત્યારે ભક્ત માતા પિતાને ત્યાં જન્મ મળે છે. કોઈ ધનપતિ માતા પિતાને ત્યાં જન્મ મળ્યો સમજી લેવું પૂર્વજન્મનું કોઈ પુણ્ય છે, પણ ભગવાનની કૃપા તો એ જ સમજવી ભક્ત માતા પિતાને ત્યાં મારો જન્મ મળે. કેટલી સુંદર વાત કરી. તવે જન્મ સફલમ. મહાદેવ તારી જે કથાનું શ્રવણ કરે છે તેનો જન્મ લેવો સફળ છે, તેનું જીવન ધન્ય છે. આ શિવ મહાપુરાણ ગ્રંથના શ્લોકો છે. હું તમને શ્લોકાત્મક કથા કહેવાનો પ્રયાસ કરું છું, લૌકિક ભાષામાં નહીં, કોઈક અલૌકિક વાત. આપણે ત્રણ કલાક બે છે તેને એક સાર્થક લાગે, લેખે લાગે. તવેવ જીવનમ
તવેવ જીવનમ ધન્યમ તવેવ જન્મ સફલમ તવેવ જનની ધન્ય તવેવ જનકો ધન્ય.
જીવનમ ધન્યમ તવેવ જન્મ સફળ તવે જનની ધન્ય તવેવ. કેટલી સુંદર વાત કરી. તવે જનની ધન્ય, માતુશ્રી ધન્ય છે. જેને પેટ જન્મ મળ્યો એ મા ધન્ય છે, જે કથા સાંભળે છે. અને કહ્યું એના પિતા ધન્ય છે, જનકો
તવેવ જનકો ધન્ય
પિતાજી.
તવેવ જનકો ધન્ય.
આમાંથી જે જે ભાઈઓ બહેનો કથા સાંભળે છે તેના માટે ભગવાન વ્યાસ બોલ્યા છે, તેની માતુશ્રી ધન્ય છે, તેના પિતાશ્રી ધન્ય છે, જે કથા સાંભળે છે. હે હવે સાંભળો તમે, હવે શું કહ્યું? તેનું કુલ ધન્ય છે. આપણા પૂર્વજો, દાદા પરદાદા, શિવ મહાપુરાણ ગ્રંથમાં એક વાત બહુ સરસ કરી છે. એમ એમ કહ્યું કે જ્યારે કોઈ પણ આપણા પરિવારનો શ્રવણ કરતો હોય ને ત્યારે આપણા પિતૃ નૃત્ય કરતા હોય, દેવલોકની અંદર પૃથ્વી નૃત્ય કરતા હોય કે મારા પરિવારમાં ભગવાનની કથાનું શ્રવણ થાય છે. પિતૃને શું પ્રિય છે? સોના ચાંદી હીરા મોતી નહીં, પિતૃને પ્રિય છે ભગવાનની કથા. પિતૃઓની તૃપ્તિ માટે છે ભગવાનની કથા. એટલે જ્યારે આપણે કથાનું શ્રવણ કરતા હોય છે ત્યારે પિતૃ પિતૃલોકમાં નૃત્ય કરતા હોય છે. એક લોક છે પૃથ્વીલોક, પિતૃલોક છે. જે પિતૃઓની માનસી પુત્રી હતી ને ત્રણ, ધન્યા, કલાવતી અને મેના, એ પિતૃઓની કન્યા છે. હમ એ ત્રણ કન્યાઓને યાદ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે.
તેથી કુલને પણ ધન્યતા આપી. તવે
તવેવ કુલમુત્કૃષ્ટં.
દાદા, પરદાદા, એના દાદા, એના દાદા, એના દાદા, આપણા પૂર્વજ હોય ને બધા, જ્યાંથી આપણું ઉદ્ગમ સ્થાન છે, એ સૌને યાદ કર્યા છે, તે પણ ધન્ય છે. તવે કુલ, તવે
તવેવ કુલમુત્કૃષ્ટં સત્યં સત્યં ન સંશય.
સત્યમ સત્યમ ભગવાન વ્યાસ કહે છે, મારી વાત ઉપર સંશય નહીં કરતા, મારી વાત ઉપર શ્રદ્ધા રાખજો. કથા સંશયથી ન સંભળાય, કથા શ્રદ્ધાથી સંભળાય છે. કથા કર્ણથી નહીં, કથા અંતકરણથી સંભળાય છે, કથા ભાવથી સંભળાય છે. તેથી કહ્યું સત્યમ સત્યમ ન સંશય. મારી વાત ઉપર સંશય નહીં કરતા, કારણ કે મનુષ્ય સંશયશીલ પ્રાણી છે, અનુસરણીય પ્રાણી છે, અનુકરણીય પ્રાણી છે. મોટા માણસોનું અનુકરણ કરીએ તો મહાજન કથા સા પંથા. મોટા માણસોનું જો અનુકરણ કરીએ તો બેડો પાર થઈ જાય, પણ મોટા માણસોનું અનુકરણ કરે છે કોણ? સજ્જન માણસોનું અનુકરણ કરે છે કોણ? ભાગ્ય ભાગ્ય કોઈ કોઈ. હે, તેથી મારી વાત ઉપર સંશય નહીં કરતા. વ્યાસ ભગવાન કે હું જે કહું છું એ સત્ય કહું છું, સત્ય કહું છું, સત્ય કહું છું.
યતઃ સદા શિવે ભક્તિ દ્રશી ત્વયિ રાજતે, દ્રશી ત્વયિ રાજતે.
દ્રશ્ય જેના હૃદયમાં ભગવાન મહાદેવની ભક્તિ રાજ કરે છે તેનો જન્મ લેવો સફળ, તેનું જીવન ધન્ય છે. હૃદયમાં સંસારની, હૃદયમાં શિવ જેને બિરાજતો હોય છે, સફલમ જીવિતમ, તેનો જન્મ લેવો સફળ. જીવાગ્રે વર્તતે તસ્ય સફલમ જીવિતમ, જેને જીવા પર મહાદેવનું નામ છે તેનો જન્મ લેવો સફળ, તેનું જીવન ધન્ય છે. આવી રીતે ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ થાય છે. શિવ મહાપુરાણ ગ્રંથની વંદના કરી છે અને હવે સૂત પુરાણજીને કથા કહેવા માટે પ્રેરિત કરે છે. સૂત સૂત મહાભાગ. પેલા શ્લોકમાં શું કહ્યું? મહાપ્રજ્ઞ આત્મજ્ઞાની. હવે શું કહે છે? મહાભાગ. ધન્યસ્તમ પરમાર્થ વિત્તમ, સૌનું હિત કરનારી, સૌનું પરમાર્થ કરનારી અદ્ભુત કથા કહો, અદ્ભુત કથા કહો. કેવી કથા કહો? દિવ્ય કથા કહો, જે કથાનું શ્રવણ કરવા માત્રથી અમારું જીવન સાર્થક બની જાય એવી કથા કહો. કથા સાંભળવા માટે ભાવ પ્રગટ કરે છે. કથા વક્તા પર આધારિત નથી, કથા શ્રોતાઓ પર આધારિત છે. કેવા સમજદાર શ્રોતાઓ છે, કેવા સુજ્ઞ શ્રોતાઓ છે, કેટલા સમજદાર છે, કેટલા ધ્યાનથી કથાનું શ્રવણ કરે છે. કારણ કે ગામડે ગામડે શ્રોતાઓ અલગ અલગ હોય ને અમુક જગ્યાએ નાચ ગાન જ તેને મજા આવે, બસ વગાડો નચાવો, વગાડો નચાવો. અમુક જગ્યાએ બસ હસવાના દ્રષ્ટાંતો દ્યો એ જ ગમે. અમુક જગ્યાએ સંસારના દ્રષ્ટાંત દ્યો, બાપ દીકરાના પ્રેમના દ્રષ્ટાંતો, ભાઈ ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો, બેન ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો આપો.
સાસુઓના દ્રષ્ટાંતો આપો. હવે સાસુઓના દ્રષ્ટાંતો અપાય? હવે એટલા વક્તાઓ સાસુઓના દ્રષ્ટાંતો આપી આપીને જતા રહે તો સાસુઓ સુધરી નહીં. હે, તો હવે હવે શા માટે પ્રયાસ કરવો જોઈએ? એમાં કોઈને સફળતા મળી જ નથી ને, તો એ વિષયને મૂકી દઈએ આપણે. હવે હવે તો ભગવાનની કથાનું શ્રવણ કરીએ. હવે કથાના કપાટ ખોલે છે, કથાના દ્વાર ખોલે છે. હે સુત પુરાણીજી,
સૂત સૂત મહાભાગ,
સુત એ મહાભાગ્યવાન, એ મહાભાગ્યવાન. કથા કહેનારો પણ મહાભાગ્યવાન છે, કથા સાંભળનારો પણ મહાભાગ્યવાન છે. કથા સાંભળવાથી પુણ્ય ન મળે, કથા સાંભળવાથી મહાપુણ્ય મળે છે. કથા અદ્ભુત નથી, મહાઅદ્ભુતામ કથા, મહાઅદ્ભુત કથા છે. કથા સાંભળનારો ભાગ્યવાન નથી, મહાભાગ્યવાન છે. અને આપણે સૌ જાણીએ છીએ ભગવાન શિવની પૂજા નથી, મહાપૂજા છે. શિવની આરતી નથી, મહાઆરતી છે. શિવજીનો પ્રસાદ નથી, મહાપ્રસાદ છે. શિવજીની રાત્રિ નથી, શિવજીની મહાશિવરાત્રિ છે. હમણાં આવશે મહાશિવરાત્રિ ઘણી વાર. એ મહાભાગ્યવાન, એ મહાભાગ્યવાન, એ મહાભાગ્યવાન. સુનિએ જરા ભાવ છે.
સૂત સૂત મહાભાગ,
એ મહાભાગ્યવાન, ધન્યસ્તવમ પરમાર્થ.
ધન્યસ્ત્વં પરમાન્વિત,
સૌનું પરમાર્થ કરનારી, સૌનું મંગલ અને કલ્યાણ કરનારી ભગવાનની કથા કહો. કેવી કથા? અદ્ભુત
અદ્ભુતેયં કથા દિવ્યા
કથા શ્રવિતા કૃપયા
શ્રાવિતા કૃપયા શ્રાવિતા કૃપયા.
કૃપયા. અમારા સૌ પર કૃપા કરી, અમારા સૌનું મંગલને શુભ કરનારી, અમારા જીવનને દિવ્યતા આપનારી ભગવાન મહાદેવની કથા કહો. હવે કથાનો પ્રારંભ થાય છે. કથાના કપાટ ખોલે, કથાના દ્વાર ખુલે છે. હવે કથામાં આપણે પ્રવેશ કરશું અને સુંદર સુંદર કથા આપના સમક્ષ કહેવાનો પ્રયાસ કરીશું.
ડાક ડમરો વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મન વાલો વાલો શિવજીનું નામ લાગે.
એ
ડાક ડમરો વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
વિજયભાઈ સાબાશ. એટલે કોઈ નથી વગાડવાનું કોઈ.
ભાલે ત્રિપુણ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ, ભાલે ત્રિપુણ ચંદ્ર હાથમાં શોભે છે ત્રિશૂલ. કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત, કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને ચૌદ બ્રહ્માંડ ગાજે, ચૌદ બ્રહ્માંડ ગાજે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
તિલક તિલક.
ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથે પાર્વતી માં, ગણેશ કાર્તિક જોવા આવ્યા સાથે પાર્વતી માં. બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગાત, બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા આવ્યા સૌ સંગાત. નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે, સંગીત ગુંજી ગાજે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે, મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ. યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નામ. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નામ. પગમાં ઘૂંઘરા બાંધીને નંદી તાલ આપે, નંદી તાલ આપે. મન વાલો વાલો શિવજીનું નામ લાગે. એ ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મન વાલો વાલો શિવજીનું નામ લાગે.
મહાદેવ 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 મહાદેવ.
ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા. ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા. ભક્તોને તું રક્ષા કરજે ત્રિશુલ લઈને આ. ભક્તોની તું રક્ષા કરજે ત્રિશુલ લઈને હાથ. સાથે ભૂત પિશાચને દેવો નાચે, આજ દેવો નાચે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, શિવ તાંડવ નાચે. મને વાલો વાલો શિવજીનું નામ લાગે.
મહાદેવ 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 મહાદેવ.
એ ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
ગાઓ ગાઓ પ્રેમ સે ગાઓ,
અરે પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
પ્રેમ સે ગાઓ, દિલ સે ગાઓ,
અરે દિલ સે ગાઓ, ભાવ સે ગાઓ,
દિલ સે ગાઓ, ભાવ સે ગાઓ,
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
અરે ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ,
ભાઈઓ ગાઓ, બહેનો ગાઓ, સબ મિલકર ગાઓ હરિ ઓમ નમઃ શિવાય.
મિલકર
સબ મિલકર ગાઓ હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. એ બાલમ શોભે ચંદા બોલે,
બાલ में शोभे चंदा बोले,
એ જટામ બહેતી ગંગા બોલે,
जटा में बहती गिरजा बोले,
અરે સંગ में रहती गिरजा બોલે,
संग में रहती गिरजा बोले,
અરે કુંડલ બોલે કમંડલ બોલે,
कुंडल बोले कमंडल बोले,
અરે કુંડલ બોલે કમંડલ બોલે,
कुंडल बोले कमंडल बोले, सब मिलकर बोले हरि ओम नमः शिवाय। सब मिलकर बोले हरि ओम नमः शिवाय। ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय, ओम नमः शिवाय, हरि ओम नमः शिवाय।
હે મહાદેવ, હે મહાદેવ.
ત્રિશુલ બોલે, ડમરુ બોલે,
ત્રિશુલ બોલે, ડમરુ બોલે,
ગલે में ડાલી માલા બોલે,
ગલે में ડાલી માલા બોલે,
ભૂત બોલે, પ્રેત બોલે,
ભૂત બોલે, પ્રેત બોલે,
શૃંગી બોલે, ભૃંગી બોલે,
શૃંગી બોલે, ભૃંગી બોલે,
યોગી બોલે, જોગી બોલે,
યોગી બોલે, જોગી બોલે,
સંતો બોલે, મહંતો બોલે,
સંતો બોલે, મહંતો બોલે,
દેવ બોલે, દાનવ બોલે,
દેવ બોલે, દાનવ બોલે,
પેડ બોલે, પહાડ બોલે,
પેડ બોલે, પહાડ બોલે,
પેડ બોલે, પહાડ બોલે,
પેડ બોલે, પહાડ બોલે, સબ મિલકર બોલે આ હરિ ઓમ નમઃ શિવાય. સબ મિલકર બોલે આ હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 હરિ ઓમ નમઃ શિવાય.
ભાઈઓ બોલે, બહેનો બોલે,
ભાઈઓ બોલે, બહેનો બોલે,
અરે ભાઈઓ બોલે, બહેનો બોલે,
ભાઈઓ બોલે, બહેનો બોલે, સબ ભક્તો કે રખવાલ હરિ ઓમ નમઃ શિવાય. સબ ભક્તો કે રખવાલ હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, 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 હરિ ઓમ નમઃ શિવાય.
બોલે સોમનાથ મહાદેવ.
મહાદેવ કે.